નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સુરતમાં સ્મીમેર હોસ્પિટલમાં ચોરી કરતી મહિલા ગેંગ CCTVના આધારે ઝડપાઈ. સુરતના સ્મીમેર હોસ્પિટલમાં દર્દી અને તેના સંબંધીઓના સામાનની ચોરી થતી હોવાની ફરિયાદ અવારનવાર ઉઠતી હતી, જેથી વોચ રાખવાનો આદેશ કરવામાં આવ્યો હતો. જેમાં CCTVના આધારે ચોરી કરતી મહિલા ગેંગ સામે આવી હતી. જેથી આજે ફરી એક ગેંગની મહિલા આવતા જ સિક્યુરિટી સ્ટાફે તેને ઝડપી લઈને પોલીસને સોંપી હતી. સ્મીમેર હોસ્પિટલમાં ચોરીની ઘટનાને અંજામ આપતી મહિલા ગેંગ ઝડપાઈ હતી. સ્મીમેર હોસ્પિટલમાં દર્દી અને તેમના સંબંધીઓને રૂપિયા ભરેલા પર્સની ચોરી કરતી હતી. હમણાં સુધી ત્રણ જેટલી ફરિયાદો મળી હતી. સ્મીમેર હોસ્પિટલના આરએમઓ જયેશ પટેલ દ્વારા સિક્યુરિટી સ્ટાફને વોચ ગોઠવવા આદેશ આપ્યો હતો. CCTV કેમેરામાં ચોરી કરતી આ મહિલા ગેંગ ઝડપાઈ હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.